તમે જે Eicher ટ્રેકટર જોઈ રહ્યા છો, સાઈડ ગેરવાળું અને સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર અને સાથે રોટાવેટર આ સેટ વેચવાનો છે. તે પણ રોટાવેટર પણ એકદમ સારી કંપનીનું છે, સાવ ઓછું વાપરેલું છે. બંને વસ્તુ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. Eicher ટ્રેકટર અને રોટાવેટર વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર છે, બે હજાર સોળનું મોડેલ છે, પણ બે હજાર ત્રેવીસમાં પાર્સિંગ થયેલું છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વન ઓનર જોવા મળશે. આ ટ્રેક્ટર એક જ માલિકે ચલાવેલું, આખું શોરૂમ કન્ડિશનમાં છે. મોડલ બે હજાર સોળનું છે, પણ પાર્સિંગ બે હજાર ત્રેવીસનું છે, એટલે બે હજાર સોળનું મોડલ પણ ગણાય, બે હજાર ત્રેવીસનું મોડલ પણ ગણાય. અને સાથે રોટાવેટર પણ આપવાનું જ છે. ટ્રેક્ટરની પણ ટોટલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રોટાવેટર રૂબરૂ જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પેલા મહેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ વસ્તુ બંને વસ્તુ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને વન ઓનર ટ્રેક્ટર સાથે રોટાવેટર વેચવાનું છે. એગ્રી સ્ટાર કંપનીનું રોટાવેટર છ ફૂટનું છે, સાવ ઓછું વાપરેલું છે, તે પણ ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. બંને વસ્તુ તમે રૂબરૂ જોઈ શકો છો અને વિડીયોમાં પણ તમને બતાવવામાં આવેલી છે. આ જ પ્રમાણે તમને રૂબરૂ જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. કોઈ પ્રકારનો બંનેમાં ફોલ્ટ જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો સાડા ચાર લાખમાં ટ્રેક્ટર રોટાવેટર તમને મળી જશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી સાઈડ ગેરવાળું ટ્રેક્ટર જોવા મળશે Eicher. હવે આ ટ્રેક્ટર રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને રોટાવેટર તમને પોરબંદર જોવા મળશે. મહેશભાઈનો ટ્રેક્ટર રોટાવેટરનો સેટ લેવાનો હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ અઠ્ઠાણું સાત ચોરાણું વાળા નંબર ફોન ઉપર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.